ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પ્રમુખ તરીકે વરણી પામેલા ડોક્ટર ઋત્વિજ પટેલ સમગ્ર ગુજરાતની મુલાકાત લઈ રહ્યા છે અને ગુજરાતભરમાં તેમનું અભિવાદન કરવામાં આવી રહેલ છે. ત્યારે ડોક્ટર ઋત્વિજ પટેલ કચ્છ જિલ્લાની મુલાકાતે આવતા કચ્છ જિલ્લા યુવા ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમનું ભવ્યાતિભવ્ય અભિવાદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કચ્છભરના આગેવાનો ઉમટી પડ્યા હતા. ભુજ ખાતે આવી પહોંચેલા ડોક્ટર ઋત્વિજ પટેલનું આરટીઓ સર્કલ પાસે સ્વાગત કરાયું હતું. ત્યારબાદ તેમની સાથે ભારતીય જનતા પાર્ટીના કચ્છભરમાંથી પધારેલા યુવાનોની બાઇક રેલી કાઢવામાં આવી હતી, જે શહેરના તમામ વિસ્તારોમાં ફરી હતી અને માર્ગમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા ડોક્ટર ઋત્વિજ પટેલનું અભિવાદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ રેલી ટાઉન હોલ ખાતે પહોંચી હતી, જ્યાં અભિવાદન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી કેશુભાઈ પટેલ, સંસદીય સચિવ શ્રી વાસણભાઈ આહિર, કચ્છ જિલ્લા યુવા ભાજપના પ્રમુખ શ્રી રાહુલ ગોર, જિલ્લાના મહામંત્રી શ્રી અનિરુદ્ધભાઈ દવે, જિલ્લા ભાજપના આગેવાનોની સાથે ભુજ મત વિસ્તારના ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્ય, ધારાસભ્ય પંકજભાઈ મહેતા, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ભુજ સુધરાઈના કારોબારી સમિતિના ચેરમેન શ્રી શૈલેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા પંચાયતના અધ્યક્ષા કૌશલ્યાબેન માધાપરિયા સહિત મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંબોધન કરતા જિલ્લા ભાજપના આગેવાનોએ નલિયા જેવા કાંડથી દૂર રહેવા તમામ યુવાનોને અપીલ કરી હતી અને આગામી વિધાનસભાની ચૂંટણી માટે કામે લાગી જવા અપીલ કરાઈ હતી. ડોક્ટર ઋત્વિજ પટેલે પોતાના સંબોધનમાં નલિયા દુષ્કર્મ કાંડનો ઉલ્લેખ સુદ્ધા કર્યો ન હતો. તેમણે કોંગ્રેસ પાર્ટી પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે આગામી સમયમાં જ્યારે ગુજરાત વિધાનસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે કોંગ્રેસ પાસે વિરોધ કરવા માટેનો કોઈ મુદ્દો નથી અને ભારતીય જનતા પાર્ટીની લોકપ્રિયતા દિવસો દિવસ વધી રહી છે, ત્યારે કોંગ્રેસ ખોટા મુદ્દાઓને જગાવી લોકોનું ધ્યાન અન્યત્ર વાળવા માટે પ્રયાસ કરી રહી છે. આ કાર્યક્રમનું સંચાલન જીગર છેડા, જ્યારે આભાર વિધિ રોહન હિરાણીએ કરી હતી.
કિનારા ઉપર તુફાન પેદા કરવાની જેનામાં તાકાત છે એવા કચ્છ જિલ્લાના યુવા મોરચાના બહાદુર કાર્યકર્તાઓના યુવા સંમેલનમાં જ્યારે આપ સૌએ મને બોલાવ્યો છે ત્યારે આ શ્યામજી કૃષ્ણ વર્માજીની કચ્છની ધરતી માટે કંઈ કહેવું હોય એવું કહી શકાય કે શિયાળે સોરઠ ભલો, ઉનાળે ગુજરાત, ચોમાસે વાગડ ભલો, મુજો કચ્છડો બારે માસ. વધુ કચ્છ માટે એવું કહેવું હોય તો કચ્છ જે ખૂણે ખૂણેથી અછીલા મળે, કચ્છી યુવા મોરચા જા યુવા કર ભા અને ભેણે કે મુજા રામ રામ. પ્રયત્ન કર્યો છે જેવું આવડે એવું.
મિત્રો, હમણાં એક પછી એક કાર્યક્રમ થઈ રહ્યા હતા. યુવા મોરચાનો અધ્યક્ષની જવાબદારી મળી ત્યારબાદ ગુજરાતના તમામ જિલ્લાઓમાં પ્રવાસ કરવાનું થયું છે, કરી રહ્યો છું. થોડા જિલ્લાઓ બાકી છે, પણ મારે અભિનંદન આપવા છે કે કચ્છ જિલ્લાના આ કાર્યક્રમમાં કંઈક વિશેષતાઓ હતી. આ કાર્યક્રમમાં સંવેદનાસભર કાર્યક્રમ હતો, એના માટે હું કચ્છ જિલ્લાના યુવા મોરચાના કાર્ય કાર્યકર્તાઓને અભિનંદન આપું છું. મિત્રો, તમે જોયું કે અંજારમાં કોઈ પ્રાઇવેટ લિમિટેડ કંપની આવે, એને અવસરમાં રૂપાંતરિત કરીને ચારસો ને છ્યાસી જેટલા કે ચારસો સમથિંગ કાર્યકર્તાઓને નોકરી આપીએ. એના માટે હું સમગ્ર સંગઠન અને ધારાસભ્યશ્રી અને સમગ્ર યુવા મોરચાની ટીમને અભિનંદન આપું છું. પણ આ તબક્કે જ્યારે એક જિલ્લામાં એક કંપની આવે અને એને પણ અવસરમાં આપણે પરિવર્તિત કરતા હોઈએ, યુવાનોને રોજગાર મળે એની ચિંતા કરતા હોઈએ, તો આ મંચ ઉપરથી મારે કહેવું છે કે ગઈકાલથી આદરણીય વિજયભાઈ રૂપાણીજીની સંવેદનશીલ સરકારે, ગુજરાત સરકારે એક સાથે અગિયાર સ્થળોએ મેગા જોબ ફેરનું આયોજન કર્યું. એમાં ગઈકાલે અમદાવાદ અને સુરતમાં જોબ ફેર હતા. તમને જોડી જાણીને આનંદ થશે કે કુલ પાંત્રીસ હજાર જેટલા રજીસ્ટ્રેશન થયા અને એમાંથી એકવીસ હજાર યુવાનોને સ્થળ પર નોકરી આપવામાં આવી. આ છે ગુજરાતની ડિસિસિવ સરકાર, આ છે ગુજરાતની સંવેદનશીલ સરકાર. અને હું કાયમ કહેતો આવ્યો છું કે આદરણીય વિજયભાઈ રૂપાણીજીની સરકાર એ યુથ ફ્રેન્ડલી સરકાર છે. યુવાનો માટે અનેક તકો ઊભી કરી છે. એ સ્કિલ ઇન્ડિયા હોય, ડિજિટલ ઇન્ડિયા હોય, મેક ઇન ઇન્ડિયા હોય, આદરણીય નરેન્દ્રભાઈના વડપણ હેઠળની કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ગુજરાતની આદરણીય વિજયભાઈ રૂપાણીજીના નેતૃત્વની સરકાર એ યુથ ફ્રેન્ડલી સરકાર છે.